Guys, welcome back to my new vlog. આજે ફરીથી મળ્યા નવા વિડીયોમાં, નવા વ્લોગમાં. આઠ નવ મહિને આપણે આજે ફરીથી ઘણા એટલે કે ઘણા ઘણી બ્રેક મારી આપણે ચેનલમાં, યુટ્યુબની ચેનલમાં. આઠ નવ મહિના સુધી વિડીયો નહોતા આવતા. આગળના વિડીયો આપણે ડિલીટ કર્યા હતા અને ખૂબ ટાઈમ પછી આપણે ફરીથી યુટ્યુબમાં આજ આવી જાઓ અને આજ વ્લોગ બનાવવા આવ્યો પાછા એક જગ્યાએ. આગળ આગળના જે વિડીયો તમે ડિલીટ માર્યા હતા એમાં આ વખત એક વખત વ્લોગ આવેલો આવ્યો, પણ રાહુલભાઈ આપણે આવ્યો હતો, જોઈ લો તમે એને. અને એક બીજો ભાઈ આપણે આવી જાજી, ત્રણ જણા અમે આવ્યા વિડીયો બનાવવા સ્પેશિયલ. એટલે હવે આ ચેનલ ઉપર કન્ટિન્યુ વિડીયો આવતા રહી અને એક ને એક નંબર વિડીયો આવશે. ક્વોલિટી આજે મજા આવી જાય જોવાની. તમે વિડીયો જોજો, વ્લોગ જોજો, આમ ટ્રેવલિંગ, ફૂડ, ઓલ બધો વિડીયો આવશે એના પર, બધી કેટેગરીનો વિડીયો, બધી એટલે અમુક વસ્તુ ને
હમ અમુક વસ્તુ એટલે એવું હોય.
એટલે સમજી ગયા. હવે જો વાળા કે ક્વોલિટી બધો ને જે લાવવાનો એ જ વિડીયો આવતો રહી. બાકી આપણે આવ્યા હતા હોય હાથીદરા ગંગેશ્વર, અમારા બાજુમાં એક મંદિર, મંદિર જ ને રાહુલ?
મંદિર મંદિર
મંદિર ફરવાનું મસ્ત બનાવેલું આગળ મંદિર, મહાદેવનું મંદિર. દર્શન કરશો, ફરશો અને તમને બતાડશો કે ચી જગ કેવી રીતનું હોય. બાકી આઠ નવ મહિના આજ હું પાછો બ્લોગ ચાલુ કર્યો, થોડી અલગ જ આમ અંદરની ફિલિંગ હે.
ફિલિંગ છે.
અમે પહેલાં હાથી હતા બેરના અને આજે ફરીથી હાથી જ છો અમે. પહેલાં અમે હાથી જ હતા. શું કહેવું રાહુલભાઈ?
હમ બહુ ટાઈમ પછી લોક ચાલુ કર્યો.
બહુ બહુ એટલે આઠ નવ મહિના પછી ચાલુ કર્યો અમે. એટલે વિડીયો જોવાનું ભૂલતા ના, નવા આવે તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો. અને હેડશો નીકળશું આપણે.
હા, અને
અમે વિડીયો અડધેથી ચાલુ કર્યું, હવે ખાલી હજી એક બે કિલોમીટર સેટું ગંગેશ્વર, એટલે અડધે ચાલુ કર્યું. ચલો નીકળીએ, મોજ કરો, મસ્તી કરો ને લાઈક કરો. ફાઇનલી ગાઈસ આવી ગયા જુઓ આપણે ગંગેશ્વર મહાદેવ. Guys finally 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 Gangeshwar આપણે આવી ગયા. બે કિલોમીટર હતું, આપણે પહેલેથી ચાલુ કર્યું હતી, તમે જોઈ લો. આ તો વહેલા એ વ્લોગમાં લોકેશન બતાવેલું. બાકી જોરદાર લોકેશન ફરવાની, એકદમ આમ ફોટા પાડવાનું કહો, ફોટા પાડવાનું કહો કે ફરવાનું કહો, મોજા.
ફરવા કો.
રવિવારે રવિવાર એટલે ખૂબ પબ્લિક હોય. આજ તો અમે શનિવારના આવ્યા એટલે પબ્લિક તો નહીં ચાલ. બાકી અમે ત્રણ ચાર જણા, બીજો એ અંદરની સાઈડ મંદિરમાં અને અમુક ઉપરની સાઈડ, અમુક કોઈ નચે બગીચો, બગીચામાં ફરવાનું જોરદાર ફોટા પડવા. હું તમને બતાવું બ્લોગમાં, તમે જોવો તો બગીચો.
હવે તમને બગીચો બતાવી દઈએ.
પહેલાં બગીચામાં જવું આપણે કે મંદિર દર્શન કરવા આવી?
જ્યાં દર્શન કરીએ પછી બગીચામાં જઈએ.
પહેલાં દર્શન કરી લઈએ, પછી ઉપર જવાનું એ જઈએ આપણે, જોઈએ તમને બતાવું ખાલી ઉપર એ. હા, એ જોતા મંદિર માતાજીનું દર્શન કરી લઈએ આપણે. ઉપરથી વ્યૂ નજારો બતાવું તમને, પછી અહીંથી સીધા આપણે બગીચામાં જઈએ. તમે હું તમને બતાવું જોરદાર એક નંબર. અમુક તો આવેલા છે, શું કેવું, અમુક જોયેલું છે, ના જોયું હોય તો બ્લોગમાં જોઈ લેજો. લાઈક શેર. હજુ આગળ મંદિરનો વ્યૂ, આપણે ઉપર જવાનું હેઠ ઉપર રાહુલ જાય આગળ. બાકી આ બાજુ પાર્કિંગનું. હા, આ આપણો બ્લેક ઘોડો ઊભો હોય. ચલો આપણે જઈએ અંદર, દર્શન કરીએ, મોજ કરીએ થોડી. પેલા મંદિરમાં
અરે ઉપર જાય
પેલેથી જવરાય ઉપર, આવ્યો હોયથી જવરાય, પેલેથી જવરાય, બે સાથે જવરાય.
એ નથી જવાનું તો મંડી ગયું.
મંદિર આ ખુલ્લું. ચલો જય મહાદેવ. અંધારું હોય
હે નાગરાજ મહાદેવ,
આ રીતનું અંદર મંદિર. જય મહાદેવ. લાલ વીડિયો બને.
હે મહાદેવ, લાગ રાખજો બાપા.
ફાઇનલી અંદર આવી જાય. આ રીતનું મંદિર મહાદેવનું. ચલો હજી ઉપર.
અહીંયા ઉપર અંબાજીમાનું મંદિર છે. અંબાજીમાનું મંદિર, મહાદેવ અંબાજીમાં.
જય ભોલેનાથ, જય મા જગદંબા
હર મહાદેવ મહાદેવ. માં જગત જનની માં અંબે, જે અંબાજીના ગબ્બરના ગોખવાળે કહીએ તો પણ એ, અને અંબાજીના રક્ષણ કરનારી માં અંબેમાં, જેનું અત્યારે ધાર્મિક સ્થળમાં કરતા વિઘ્ન કરતા દુઃખ હરતા સુખ કરતા વાચા વિઘ્નાચી ગણપતિ ભગવાન છે.
અંબા. હમ
કોઈ પણ કાર્ય કરવું હોય તો પહેલા ગણપતિ ભગવાનને જ યાદ કરીએ આપણે, એના એના સિવાય કોઈ કાર્ય થાય ન.
હમ નહીં. ચલો ચલો ચલો, જય મહાદેવ. દર્શન કરો, આવો. મંદિરમાં જેટલી શાંતિ હોય ભાઈ, અલગ નેક્સ્ટ લેવલ મજા આવો સિરિયસલી.
હમ અને બાપજી જોડે બેસી રહ્યા હતું.
કોઈ ખોટું સમજતા ન, ખાલી અમે દર્શન કરીએ, થોડો ખાલી વિડીયો બનાવ્યો બસ, આપણે કોઈ ખોટું નહીં કર્યું.
હમ
બહાર જઈએ હતી. અરે હઈ, બંધ કરી દે. કોઈક પહેલાં પાડે, અમે તો પાછળથી ટંકોરા પાડો. જય ભોલેનાથ. તો ગાઈસ ફાઇનલી દર્શન થઈ ગયા અંદર. હવે જઈએ આપણે ઉપર. ઉપર પબ્લિક હોત ને તો ઓર મજા આવી જશે. શું કેવું?
મહાદેવના ચરણોમાં
ઉપર ઉપર કોનું મંદિર
ઉપર જાય તાણે ખબર પડે હવે તો.
હે? એ ગેલા બે ત્રણ વખત તો ખબર નહીં. જય સીતારામ. લોકો પેલા અમે ઘણી વખત આવેલો, પબ્લિક હોય જ ઘણી વખત.
બાકી આ તો ત્રણ જણા છો. સ્ટાર્ટિંગ છે વિડીયોનું મસ્ત. આપણો પહેલો વિડીયો ઘણો હતો એમ તો પહેલાં આ વિડીયો તો આવી લાવી, પણ આ તો સમય સંજોગ ટાઈમ આવે, શું કેવું રાહુલ, સમય આવે, ટાઈમ આવે, અનુભવ થાય, બદલવું પડે, બદલાઈ ગયા પાછા ને ફરીથી આ ફિલ્ડમાં આવી ગયા અમે.
હમ બદલવું પડે. સમય સમય બદલાવ, સમય સમય થોડું બદલાવવું જરૂરી છે.
હમ અનુભવ લેવો પડે.
થોડી તકલીફ એ પડે પણ સાહસ કરવું પડે.
હમ
કુછ પાને કે લીએ કુછ ખોના ભી પડતા હે.
હમ અમે થોડું ખોયું એક વાર, એટલે ખૂબ ખોઈ છે અમે.
ખૂબ ખોઈ
વળીને પાછા આવી ગયા આપણી મોજમાં.
કિલો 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 ખોયું કિલો.
એ આપણે એક વખત બ્લોગ બનાવશો ફરીથી, એક વખત બ્લોગ બનાવશો ઉકળમાં. હે એક કે હે એક કે હે કેવી રીતે ચડશો એના ઉપર? આ હે ના
ઈચ્છા તો આપણે એવી હે, સાઈડમાં સાઈડમાં ઈચ્છા ચડવાની.
ના ના સાઈડમાં તો પડી જાય.
કેટલા સુધી જવરાય?
આપણે રિસ્ક લેતા જ નહીં, કીકી રિસ્ક
રિસ્કી બંદે રિસ્ક લેતે હે ભાઈ.
इश्क किया वो रिस्क ले, શું કેવું? ઇશ્ક કિયા વો રિસ્ક લે. અમે લાલુભાઈ ઇશ્ક કરે, ઇશ્ક કર્યું, આ તો રિસ્કમાં પડી.
ઉપર કેટલા આવ્યો લે? આપણે અડધા આવી જાવ ને તો દોડો દોડો જલ્દી પહોંચી જાય. આટલા આવતા આવતા આટલું હોકળમાં કેટલું થાય જાત? હોકળમાં ડાયરેક્ટ ચડવાનું
હાલ જાવું હોકળમાં.
ના હાલ નહીં.
હા, હવે નેક્સ્ટ ટાઈમ.
નંબર આપણે સ્પેશિયલ એક બ્લોગ બનાવશું. શ્વાસ ચડી ગયો. હોકળમાં જાવ ને સ્પેશિયલ આપણે એક બ્લોગ બનાવશું. ઈશ્કવાલા બંદા જુઓ પાછળ નજારો જુઓ તમે ખાલી. અરે માતાજી મંદિર લે. ઓહો હો, આ તો રાધે કૃષ્ણ. ઓહો, હું હવે જોયું, આ તો બધી જાળી ફિટ કરેલી તો મને દેખાય. આ કોનુડો કોનુડો એ દેખાતા નહીં અમારે તો. કૃષ્ણ કનૈયા રાધે.
તો શું ગાઈસ, અમે તો ઉપર બહુ મોજ કરી. હવે ફોટા બી ઘણા પાડ્યા, રીલ્સો બી બનાવી, પણ હવે તમને કંઈક નીચે જઈ નવું બતાવીએ. એટલે કે બગીચો છે, બગીચામાં લઈ જઈએ તમને. એટલે શું તમારે આવવું હોય ને નેક્સ્ટ ટાઈમ, એટલે તમારે બગીચો ખોલવો ના પડે. તમે સીધા બગીચામાં ફોટો પાડો ને તો તમે સીધો બગીચો મળી જાય, એટલે બગીચો બતાવી દઈએ. ચલો બગીચામાં.
બગીચો પેલો હમરે ખોલવાનું થતું નહીં. ના હોય સીધા હોય ચડીએ એથી હમ દેખાય બગીચો. બગીચો જઈ મસ્ત ફોટા ફોટા પાડી ફોટા પાડી ઇન્સ્ટાગ્રામમાં જોઈ લેજો. હા, ફોલો કરજો, સબસ્ક્રાઈબ સબસ્ક્રાઈબ અમુક કરજો, ફોલો ઇન્સ્ટાગ્રામમાં કરજો. લાલુ આ બાજુ.
ફાઇનલી આપણે આવી ગયા ઉપરથી ભોય આવી ગયા અને ચાલો દર્શન કરાવીએ અંદર આપણે બગીચામાં.
પેલા દર્શન કરાવી દો મહાદેવના ઉપર.
આજે આ મેરે કલર મુકા જય મહાદેવ, જય ભોલેનાથ. કોઈ આવશે ને મસ્ત પહેલાં મૂર્તિ એ મસ્ત ભગવાનની. રાહુલ ઊભો, મહાદેવ કોનો ઊભો.
ચાલો
શું વિચારી લે
વિચારો મહાદેવ આયા તો હમણાં દર્શન આલો.
મહાદેવ? પાણી નહીં ભરેલ ને આ બાજુ, પહેલાં પાણી હોય. આ બાજુ પબ્લિક છે ને એટલે થોડું નર્વસ લાગે. નાળી એ લીધી, શું લીધી?
લાકડીઓની જગા.
લીધી લાખ. હા હા, લુક છે જુઓ તમે, લુક લુક એટ this. એટલે ફોટા બોટા પાડવાની જગ્યા હારી છે તમે. ચાલો, ફોટા પાડવાની જગ્યા કે નહીં? ચાલો આગળ. થોડું સુમસામન એટલે અમને થોડી નર્વસતા લાગે, બાકી વિડીયો મજા આવી છે. પબ્લિક હોય ને ઓવર મજા આવે, ઘણી મજા આવે. બાકી જો ફરતા રહો, ફરતા રહો, આમ છો ફરતા જોગી આખો બગીચો આવ્યો. હવે છે પણ થોડું બધું તૂટી જશે, રમણ ભમણ છે બધું, સમજે સમજી જાજો. જમશે, ઠીક છે, જમશે. પહેલાં હતા એટલે હોય હતું ને, લે એ તો આ તારનું આમ જ હતું ને પહેલાંથી.
હમ
કોણ આવ્યું? એટલે લોકો આ હે, લોગ હે, લોગ સરજી, લોગ હે, લોગ લોગ. બાકી મોજ કરો આપણા બ્લોગમાં અને આગળના બ્લોગ આપણે આવી રીતના આવતા જ રહી. બંધ થવા થતું નહીં. એક વખત ખાલી થોડી બ્રેક લાગી જઈએ પ્રોબ્લેમના કારણે આઠ નવ મહિના. રાહુલ, હમ શું લાગે?
હવે વણ હેડો થોડા.
ચો જાય છે વિડીયો લેવાનું છે, વિડીયો લેવાનું કીધું ને, આમ જાય છે
ના ના આપણે વણ થોડા ફરી
અને આગળ પાછળ બધું જતું રહ્યું લાગે. એ એ આ બંધ ને હા, હેડ હેડ ફોન
એ ગાઈસ ફોન
એટલે દેખાત ને પાર્ટી પાર્ટી થોડી આગળ કે હા પાર્ટી દેખવાની કરી. બોલો પાર્ટી, કેવું રહ્યો? મજા આવે એવું આ બાજુ?
મજા આવે એવું. આમ તો પબ્લિક નહીં એટલે થોડું પેલું માયુસી જેવું લાગે, માયુસી જેવું, માયુસી જેવું એટલે મીન્સ કે થોડો ઉદાસી જેવું, ઉદાસ.
ખાલી નર્વસ. હા હા, એ માયુસી ચીસી એટલે માયુસી એટલે હા, એ માયુસી એટલે કીધું કની ઓછી હે.
શું પબ્લિક હોય તો મૂડ રહે એમ, પબ્લિક હોય તો મૂડ રહે, પબ્લિક નહીં એટલે મૂડ નહીં મજા આવે.
હમ હા, પબ્લિક હોય થોડી મૂડ રહે, પબ્લિકમાં મૂડ રે, મૂડ હજુ. હા, બાકી બ્લોગ હવે આપણે કન્ટિન્યુ રહી, બ્લોગ બંધ નહીં થાય.
લોક તો હવે કન્ટિન્યુ આવશે જ ભાઈ, અઠવાડિયામાં એક તો લોક પડવાનો જ છે.
હમ જો પેલો એકલો એકલો કોઈ ખોળા કોઈ ખોળા પબ્લિક.
હવે અઠવાડિયે એક લોક અમે ધારીને બેઠા કે ભાઈ અતુલ ભલે હવે અતુલ જાતો રહે ને મરી જાય પણ અમે ચાલુ રાખશો.
આ હે મારી તો દીસી એક ને એક છે.
પણ ભગવાનને એ પ્રાર્થના કરું કે હું તો કહું મારામાંથી સમજી લે, ભગવાનને એ પ્રાર્થના કરું કે મારામાંથી આયુષ અતુલ ના હાલે.
હા
હું તો કહું અને બસો
હા, તો તો અમે આવા આવીશ તો હાલ જ છે. બીજા કોઈકના પચાસ સેટિંગ કર્યા કેમ કે હાલ બધા પચાસ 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 પચાસના હો હજુ કોઈ પોખતું ને એમ.
પચાસ તો કલ્પો હાલ દે, તો પચાસ સીધો હાલ દે.
હા, પચાસ અમારે સૌ રૂપિયા કિંતી લઈ લે એટલે આપણે બસો બસો ખેંચવાના આપણે.
સૌરવ સૌરવભાઈ ના, સર્વભાઈ, સર્વભાઈ
શ્રણો શ્રણભાઈ
સર્વભાઈ તો આ તો ઘણા દાડે આયા, કીધું લાવ મોજ મોજ કરતા આવીએ ને.
શરણમ ભાઈ શરણ,
તો આ તો વળી વળી કોઈ કહેવાય ના. આ તો ભાઈ
મસ્ત લાગો તમે વિડીયો જુઓ ને, એક નંબર લાગો. લાઈક કરી દો પહેલાં, લાઈક કરી દો. હા, પછી આગળ હેડો, આપણે હેડવા દો જાઓ. શું કહેવું? અને આગળના વિડીયોનું ચેવું ચી ચી બાજુ આપણે વિડીયો વિડીયો બનાવવાનો?
હવે હલકે તો આબુ રોડ બાજુ બનાવવા જવાનું હોય,
હમ હમ આ બુરડ
આબુ રોડ જવાનું બનાવવા, મોન્ટ આબુ જવાનું વિચારે હલકે ભાઈ.
બાકી મિલન થતું નહીં વધ. હવે બનાવવાના, હવે લડી લેવાનું એક વખત વળીને.
હમ આ તો ભાઈ વચમાં અમારે એવી તકલીફ આવી ગઈ એટલે ને કે બાકી અમે રામદેવરા જતા, વિચાર કર્યો તો રામદેવરાનો વિડીયો બનાવી દઈએ મસ્ત અને નોસી દઈએ ચેનલમાં. હા ભાઈ,
દુનિયા ખોવાઈ જાય પેણે ચડી આખી.
તો ભાઈ દુનિયા નહીં ખોવાય, આપણે પોતે આપણે પોતે જાતે ખોવાઈ જઈએ, બાકી દુનિયા તો જે રસ્તા જાય ને એ રસ્તા તો જવાની જ છે.
હમ લગ્ન ભાઈ જેને આ આ બાબતે આપણે આ બાબતે આપણે કોઈ કહેતા છીએ બ્લોગમાં. બોલો, હવે આપણે શું કરશું?
ફોટા ફોટા પાડવા પાડીએ હવે મને.
ફોટા બોટા પાડીએ થોડા અને ઇન્સ્ટાગ્રામમાં જોઈ લીજો ફોટા, રીલ બિલ આવતી રહી, બૂમ પડાવતા રહ્યો. આજ કે બાદ ચલતે શામ સે વખતે ગમ કહા. ચલો રાહુલભાઈ, ફોટા બોટા પાડીએ. ગાઈસ ફાઇનલી આપણે ફરી લીધું, જોઈ લીધું મસ્ત. રાહુલભાઈ બોલતા નહીં તો ચેડી.
હા ભાઈ, હા આપણા ધોળા ચીડી આવી ગયો.
હવે થોડો પબ્લિક આવી આ બાજુ, થોડી પબ્લિક હવા આવી છે, થોડી હવા પબ્લિક આવી છે. આ બગીચો હતો, આ રીતનો બગીચો હતો, મસ્ત ગેટ હતો હોમાં અંદર આવવાનો. તો આપણે મસ્ત ફરી લીધું, દર્શન કરી લીધા અને બધા એટલે કે ઓલ આટલી જગ્યાએ બધા આપણે ફરી લીધું, મસ્ત મોજ મસ્તી થોડી કરી લીધી, ફર્યા, ફોટા બીજા પાડ્યા. રાહુલભાઈ કોઈ કેવું તમારે?
ના ભાઈ બસ, નેક્સ્ટ ટાઈમ આવો વ્લોગ આવશે ફરીથી અઠવાડિયા પછી.
હમ
અને અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
હમ લાઈક શેર અને સબસ્ક્રાઈબ આ તો જરૂર. ખૂબ અમારે ફોલો ખૂબ ફોલોવર આપણે વન કે કમ્પ્લીટ કરાવવાના. જો પેલો તો ચડા ચડી જા, ઉપર ચડી જા, આપણું ઘર જ સારી. આપણે વન કે કમ્પ્લીટ કરાવવાના સીમો ઇન્સ્ટાગ્રામમાં, તો એમાં થોડો સાથ આલો તો વન કે થઈ જાય. અને યુટ્યુબમાં તો થઈ જાય, યુટ્યુબમાં આપણું કમ્પ્લીટ ટાર્ગેટ રહ્યું ટુ કેનું, તો આપણે ટુ કેનું યુટ્યુબનું ટાર્ગેટ પૂરું કરવાનું કમ્પ્લીટ. તમારો આ જ સાથ સહકારથી આપણે ટુ કે કમ્પ્લીટ કરાવી દો. સૌરવ આવી જા. હમ
હા સર્વ વાયદા
સર્વવ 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 હવે બંધ નહીં રહે, હવે ડંકી કી ચોટ પે જાય.
સર્વ.
એટલે હવે તમે સાથ આલજો, સાથ સહકાર તમારો જરૂર છે, ખૂબ ખૂબ સાથ સહકારની જરૂર. શું કહેવું રાહુલભાઈ?
હમ સાથ સહકાર તો જરૂરી છે, સાથ સહકાર વિના કોઈ થતું નથી મિત્રો.
હમ આ ભા આ ભાઈઓનો બધાનો સાથ સહકાર અમારો. રાહુલભાઈ રાહુલભાઈ એટલો મસ્ત માણસ છે ને ભાઈ, તમે શું વાત કરું. આઠ નવ મહિને ખાલી ફોન કર્યો કે વિડીયો બનાવવા જવું, એક મિનિટ એમ નહીં કીધું કે નહીં જાવું, કે થોડું હિચકિચીને નહીં કર્યું, ચલો ફાઇનલ. શું કહેવું?
હા ભાઈ,
ખાલી ફોન કરીને એમ કીધું મેં કે જાઓ વિડીયો બનાવવા, આપણે બ્લોગ બનાવી મસ્ત આવે, તો કે ચલો તૈયાર જ છો. આવા સાથ સહકારી સાથીઓ હોય ને ત્યારે તો અમે વન કે કમ્પ્લીટ કરી દીધું. શું કહેવું?
હા ભાઈ,
અને હવે એ જીવોના સાથ સહકારથી અને તમારા બધાના સાથ સહકારથી આપણે ટુ કે સુધી કમ્પ્લીટ કરાવી દીધું. આપણે આગળના બ્લોગ આવતા રહે, ટ્રાવેલિંગના આવશે, ફૂડના આવશે, કેમ્પિંગના આવશે. શું કહેવું રાહુલભાઈ?
હા ભાઈ, આવશે ને બધા લોગ આવશે.
બધા લાઈક શેર એન્ડ સબસ્ક્રાઈબ.
મળીએ તો અમારી ચેનલ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરો.
જય માતાજી. કોમેન્ટ કરો, કોમેન્ટ ક્વોલિટી કોમેન્ટ કરો, quality. Like share subscribe, like share અને સબસ્ક્રાઈબ.